Vadodara માં દશેરાના પર્વની ધામધૂમથી ઉજવણી થઈ. સોની બજારમાં શકુનનું સોનું ખરીદવા માટે શુકનનું સોનું ખરીદવા માટે ભીડ જામી. સોનાના ભાવ આસમાને હોવા છતાં ખરીદી કરવા માટે ભારે ભીડ જોવા મળી. વેપારીઓને આજે સાહીઠ ટકા ખરીદી થવાની આશા. ગ્રાહકોને આકર્ષિત કરવા વેપારીઓએ મેકિંગ ચાર્જ પર ઘટાડો કર્યો.
અસત્ય ઉપર સત્યનો વિજય એટલે કે દશેરા પર્વ, અને દશેરા પર્વ ઉપર ખાસ કરીને શુભ મુહૂર્ત હોય છે, એટલે કે લોકો શુભ મુહૂર્તમાં કોઈ પણ નવું સામગ્રી હોય છે કે કોઈ નવું કાર્ય કરવું હોય છે તેની માટે આજનો દિવસ પસંદ કરતા હોય છે. અને દશેરાના દિવસે વાહનની ખરીદી હોય, સોનાની ખરીદી હોય તે કરતા હોય છે. જે રીતના આપ જોઈ શકો છો, વહેલી સવારથી જ અહીંયા વેપારીને અહીંયા સોની બજારમાં લોકોની ભીડ ઉમટી પડી છે અને સોનું ખરીદવા આવ્યા હોય છે. મોટી સંખ્યામાં લોકો સોનું ખરીદી રહ્યા છે. ત્યારે આપણે વાત કરીશું ગ્રાહકો સાથે. આજે દશેરાનો પર્વ છે, આપ સોનું ખરીદવા આવ્યા છો, કેટલું મહત્વ હોય છે અને કેટલું સોનું ખરીદશો?
બોલો બોલો.
હલો, હા, અહીંયા અમે દશેરાના શુભ પર્વ નિમિત્તે જે કંઈક સોનું ખરીદવા માટે જે એક ગ્રાહક તરીકે અમે અહીંયા આવ્યા છે એનો અમને ખૂબ આનંદ છે અને ઉત્સાહપૂર્વક અહીંયા જે એક ઉત્સવની ઉજવણી નિમિત્તે અને એક ધાર્મિક એક આપણને ખૂબ જ મહત્ત્વ છે કે આપણે સોનું તથા વાહન ખરીદીએ અને જે આપણા માટે શુભ માનવામાં આવે છે, તો એટલા માટે અમે પણ અહીંયા ખરીદી કરવા માટે ગણદેવીકર જ્વેલર્સમાં પધાર્યા છીએ.
બિલકુલ, સોનાના ભાવ તો આસમાને પહોંચી ગયા છે, પણ પર્વ છે લેવું પડે છે. કેટલું લીધું તમે?
અમે અહીંયા લગભગ પાંત્રીસેક તોલા જેવું સોનું ખરીદવામાં આવ્યું છે અત્યાર સુધીમાં અમારા તરફથી. ઓકે.
બિલકુલથી સોનાના ભાવમાં વધારો થઈ ગયો છે. આજે આપણે ખરીદી કરી, દશેરા પર્વ છે, કેટલી ખુશી છે?
હલો, હા, અમે બહુ ખુશી ખુશીથી અમે અહીંયા શુકનનું સોનું ગણદેવીકરમાંથી લીધું છે અને ખૂબ આગળ ભાવ વધતા જાય છે, તો સોનું ખરીદવું જરૂરી છે. અને આજે દશેરાનો પર્વ છે, તો દશેરામાં શુકનનું સોનું લઈએ તો ઘણું સારું અને આપણા ઘરે લક્ષ્મી પણ વધે અને સોનું પણ વધે, એ રીતનું રહીએ તો કાયમ માટે સારું રહે. અને સોનું લીધેલું વધારે સારું રહે છે, કેમ કે કૂદકે ને ભૂસકે ભાવ વધતા જાય છે, એટલા માટે સોનું લઈએ તો વધારે ખૂબ સારું રહે એટલા માટે.
બિલકુલથી જે રીતના સોનાના ભાવમાં વધારો થતો હોય છે તે વખતે અત્યારે જે દશેરા પર્વ છે તેમાં સોનું ખરીદવું શુભ માનવામાં આવે છે, એટલે મોટી સંખ્યામાં લોકો વહેલી સવારથી જ ખરીદી કરવા આવી ગયા છે. જે રીતના આપ જોઈ શકો છો ભારે ભીડ છે. આપણે સોના સંચાલક છે તેમની વાત કરીશું. આજે દશેરા પર્વ છે, સોનાના ભાવ તો વધેલા છે, પરિસ્થિતિ શું છે અત્યારે અને કેવી રીતના લોકોનો તમને રિસ્પોન્સ મળી રહ્યો છે?
સૌથી પહેલાં તો દશેરાની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ. બીજું એટલે સોનાનો ભાવ તો હમણાં ખાસો લગભગ એક લાખ બાવીસ હજારની આસપાસમાં પહોંચી ગયો છે શુદ્ધ સોનાનો, તમે જોઈ શકો છો. છતાં પણ જે શુકનનું સોનું જે લેવાનું હોય છે એ દર વર્ષે લોકો એટલીસ્ટ મુહૂર્ત જોઈને એટલું તો ખરીદી કરતા જ હોય છે. પણ છતાંય ગયા વર્ષની કમ્પેરિઝનમાં જો આપણે જોઈએ તો કદાચ સાહીઠ ટકા જેવી ખરીદી થઈ શકે એવી શક્યતા છે. અને બીજી વસ્તુ કે આપણે આટલો બધો જે વધેલો ભાવ છે સોનાનો, એને જોતાં આપણા જે આટલા જૂના જાણીતા અને બધા જે કસ્ટમર્સ છે અમારા, કે જેમણે આટલા વર્ષોથી અમને આટલો સહકાર આપ્યો છે, આટલો પ્રેમ અને વિશ્વાસ અમારી બદલ દાખવ્યો છે, તો એની એક ગણના મતલબ અમે કરીને એ વસ્તુની રિસ્પેક્ટ કરીને અમે એક એમના માટે થઈને એક જે અમારી જે મેકિંગ ચાર્જિસ છે એમાં એક બહુ જ ધરખમ ઘટાડો કર્યો છે એમના માટે, જેથી કરીને એમની ખરીદી પર પ્રભાવ થોડો ઓછો પડે અને તેઓ લઈ શકે સોનું.
સામાન્ય દિવસો કરતાં આજે દશેરા પર્વ છે તો ઘરાકી વધી શકે છે, શું માનવું?
સાહીઠ ટકા જેવી ખરીદી આ વખતે ઘસારો થઈ શકે ગ્રાહકોનો ગયા વર્ષની કમ્પેરિઝનમાં, કારણ કે રેટ આટલો બધો છે તો તમે જોઈ શકો છો, પણ છતાં ખરીદી થશે.
બિલકુલથી જે રીતના સોનાના ભાવમાં વધારો થયો છે, પરંતુ દશેરા પર્વ હોવાથી જે સુકનનું સોનું ખરીદવાનું હોય છે તેની માટે મોટી સંખ્યામાં લોકોનો ઘસારો શોરૂમ ઉપર જોવા મળી રહ્યો છે. અને વેપારીનું માનવું છે કે આ વખતે ગત વર્ષ કરતાં સાહીઠ ટકા જેટલી ઘરાકી સાંજ સુધીમાં થશે તેવું તેમનું માનવું છે. કેમેરામેન અંકિત ગોનસીકર સાથે પ્રશાંત ગજ્જર, news capital.